તો રાધે રાધેને જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું કેળા મરચાંનો સંભારો. ભોજનનો સ્વાદ 100 ગણો વધારી દે તેવો આ સંભારો બનાવવા માટે તમારે કોઈ પણ જાતની પ્રિપેરેશન કરવાની જરૂર નથી. ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી જ આ મસ્ત મજાનો સંભારો તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તેના માટે મેં કેળા લઈ લીધા છે કાચા અને મરચાં પણ લઈ લીધા છે. હવે આપણે કેળાને આ રીતના છાલ પાડી લેશું. તમે પાણીવાળા હાથ કરતા જશો અને છાલ પાડતા જશો તો તમારા હાથ ખરાબ નહીં થાય અને સરસ મજાની છાલ પડી જશે. તો આ રીતે આપણે બધા કેળાની છાલ પાડી લીધી છે. હવે આપણે કેળાને આ રીતે લાંબા લાંબા પીસ કરી અને સુધારી લેશું, જેથી તે ખાવામાં આપણે મજા આવે. આ રીતના સુધારશું ને તો આ રીતના આપણે બધા કેળા સુધારી લેવાના છે. તો સરસ મજાના આપણા કેળા સુધારાઈ જાય છે. હવે આપણે મરચાં પણ સુધારી લેશું. મરચાંને આપણે આ રીતના ચાર ભાગ જ કરવાના છે, તેને વચ્ચેથી કટ નથી કરવાના. આ રીતના આપણા મરચાં પણ સુધારાઈ જાય પછી આપણે એક તપેલીમાં તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. મેં અહીંયા 2 પાવરા જેટલું તેલ લીધું છે. હવે આપણે તેલ ગરમ થવા માટે મૂકી દઈએ. તો તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં રાઈ ઉમેરી દઈશું. રાઈને આપણે ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય સરસ મજાની, પછી આપણે તેમાં હિંગ ઉમેરી દઈશું. હવે આપણે તેમાં હળદર ઉમેરી દઈશું. તે બધી ઉમેરી દીધા પછી આપણે જે મરચાંનો સંભારો સુધાર્યો છે તે ઉમેરી દઈશું. હવે આપણે તેમાં 1 ચમચી નિમક ઉમેરી દઈશું અને તે બધાને મિક્સ કરી લેશું. બધું મિક્સ થઈ જાય પછી આપણે તેને થોડીવાર માટે ઢાંકી અને ચડવા દેશું. તો 5-1 મિનિટ પછી જોઈ લઈએ, આપણો સંભારો સરસ મજાનો ચડી ગયો છે. તો આપણે તેને થોડીક વાર હલાવી લઈએ. તો આવો સરસ મજાનો સંભારો તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.